નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પાટણ જિલ્લાના રાધનપુરમાં 50થી વધુ પરિવાર 15 દિવસથી હજી પાણીમાં ડૂબેલા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. રાધનપુરમાં પાલિકાની મોટી બેદરકારી સામે આવી છે કે જેમાં વોર્ડ નંબર 7ના નર્સરી બાગ વિસ્તારમાં દેવી પૂજક સમાજના 50થી વધુ પરિવાર 15 દિવસથી હજી પણ પાણીમાં ડૂબેલા છે. લોકોના ઘરમાં હજુ સુધી પાણી ભરાયેલા છે. લોકો બહાર આવવા માટે તરાપાનો સહારો લઈ રહ્યા છે. તો પાલિકા પ્રમુખના પોતાના વોર્ડની હાલત જ દયનીય છે, તો અન્ય વિસ્તારોની સ્થિતિ કેવી હશે એવો સવાલ પણ સ્થાનિકો ઉઠાવી રહ્યા છે. વરસાદની સ્થિતિ વચ્ચે સરકાર દ્વારા એલર્ટ છતાં નગરપાલિકા પાણી નિકાલમાં નિષ્ફળ છે, જેને લઈને લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. સ્થાનિકો ભેગા મળી પાણી વચ્ચે જઈ રાધનપુર નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા છે. સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક પાણી નિકાલ આવે અને રાહતની વ્યવસ્થા કરવામાં આવે. નગરપાલિકા સામે લોકોમાં ભારે આક્રોશ થતા લોકો કહી રહ્યા છે કે તંત્ર સૂતેલું છે, લોકો મુશ્કેલીમાં છે.
લઈ આવવા, અંદર લઈ આવવા. નગરપાલિકા કોઈ સાંભળતી નથી. પાણીના રસ્તા બધા બંધ પડ્યા છે, તો મારે નાના નાના બચ્ચાને શું ખવડાવવું? તો આનો પાણીનો નિકાલ તમે કરો અને નિકાલ નહીં કરો તો અમને પૂરી પૂરી અમને દબાણ છે પાણીની. તો સાહેબ, તમે જરૂર સાંભળો. તમે સરકાર સાહેબ નહીં સાંભળો, કોણ સાંભળશે? કોઈ સાંભળતો નથી. અમે અરજીઓ આલી આલીને થાકી ગયા. આ ડૂહો પડી ગયો તમારે જો 10,000ની દવા થઈ ગઈ છે. આ પૈસા ક્યાંથી લાવવા તારે?
ભાઈ, નગરપાલિકાને અમારી વિનંતી છે કે રાધનપુરની અંદરમાં નર્સરી બાગ ભાભોર ત્રણ રસ્તા, એના જોડમાં કેનાલ પડે છે, એના પાછળ માધવ સિટીમાં, બરાબર, એમાં અત્યારે 2 ફૂટ ઘરામાં પાણી ભરાઈ ગયું છે, બરાબર. અમારી કોઈ વિનંતી છે, કોઈ સાંભળતું નથી નગરપાલિકાવાળા અને અમારી સાહ સાકર કોઈ આપતા નથી, બરાબર. તે અમારી એક સાહ સાકર આપો અને લઈ કરી અને કંઈક તમે જોવા આવો, કંઈક તપાસ કરો કે આ કેટલો પાણીમાં બેઠા છીએ, બરાબર. ભાઈ, તે અમારી નગરપાલિકાને વિનંતી છે, જઈએ છીએ તો કોઈ સાંભળતા નથી. તે આવી કરી અને તમે 5 જણા આવી કરીને તમે ઓફિસર જોવો સાહેબ.
અમારા ઘરમાં પાણી કેટલું ભરાઈ ગયું છે સાહેબ, કંઈક તો સહાય કરવી પડે ને. બિલકુલ પાણીમાં કેડ કેડ પાણી ઘરમાં પડી ગયું, બારે સાથે સાથે પાણી છે. બચ્ચાને એરું ઝાંઝરું સામાન સર બધું અમારું પાણીમાં ભીગી ગયું, પલરી ગયું. કંઈ નિકાલ કરવાનો કોઈક તો તમારે સહાય કરવી પડે ને. અમારે નગરપાલિકામાં અમે કેદવાના કેરા છીએ, 10 દાડાનું પાણી અમારા ઘરમાં આવી ગયું છે. જ્યાં પાણીનો નિકાલ થાય ત્યાં કરવો પડે સાહેબ. અમારું કંઈક તો અરજ સાંભળો. 50 ઘરની વસ્તી સારી પાણીમાં ને પાણીમાં ડૂબેરી છે.
રાધનપુર બસ સ્ટેન્ડથી આ રસ્તો ભાભર રસ્તા જવાનો રસ્તો છે, ત્યાં આગળ માધવ સિટી પોઈન્ટની બાજુમાં નરસલી બાગ, એમાં અત્યારે પાણીના ભરાવ વધારે હોવાના કારણે, તલાવ ઓવરફ્લો હોવાના કારણે પાણી અત્યારે મિનિમમ 2.5થી કરીને 3 ફૂટ કેડ કેડ સાથી સામે પાણી ભરાયેલું છે આખા વાસની અંદર. મિનિમમ મકાન ઓછામાં ઓછા 50થી કરીને 55 મકાનમાં વસ્તીનો વધારો છે. બધા માણસો અત્યારે અવર સવર થયા છે, પણ છતાંય પાણીનો કોઈ નિકાલ કરતા નથી. જે પાણીનો નિકાલ મેકલ છે અહીંયા આગળ અને ધર મોકલ છે નગરપાલિકાવાળાને, વર્ષોથી અહીંયા પાણી નીકળે છે, પણ આજના સમયની અંદર બે ધરોને બંધ કરવાના કારણે પાણી આજ નીકળતું નથી અને અમારા પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે હાલની પોઝિશનની અંદર છોકરાઓ બૈરાઓને સંડાસ પાણી કે એક પાણી કે નાવા ધોવા માટે પણ તકલીફ બહુ મોટી રીતની પડી રહી છે. તો અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આનો કોઈ પણ આ પાણીનો નિકાલ કરો અને અમારી કોઈ ખાવા પીવાની વ્યવસ્થા સહાયતા કરો.
સહાયતા કરો. અરજી આપી નગરપાલિકા.
આ અમારી અરજી નગરપાલિકાને 3થી કરી 4 ફેરા અરજી હર સાલ આલીએ છીએ, આ ફેરા પણ આલેલ છે, પણ છતાંય કોઈ અમારું ધ્યાન ધરતા નથી. તે આજે પણ અમે તમને નમ્ર વિનંતી કહીએ છીએ, અમારે તલાટી સાહેબ હોય કે અથવા કલેક્ટર સાહેબ, એમને અમારી નમ્ર વિનંતી છે કે અમારા ઘરોની આ પરિસ્થિતિ જોઈને, આ પાણી જોઈને કોઈ પણ એક્શન લઈ કરીને આ પાણી નિકાલવાની કંઈક કોશિશ કરજો. અને અમારા ઘરોને આ જે કોઈ માણસો આ વાસની અંદર પડ્યા છે એમને તકલીફ મોટા પાયે ખાવા પીવાની જીવજંતુઓને બહુ તકલીફ છે, તો એનો કોઈક સહકાર કરીને અમને કોઈક સહકાર આપવા અમારી નમ્ર વિનંતી છે.
રાધનપુર એમાં પાણી આવી ગયું તો ભાભર ત્રણ રસ્તા જવાના રસ્તાની બાજુમાં પાણી ભરાઈ ગયું છે. તે ઘરમાં 50 ઘરની વસ્તી ડૂબી જાય ને આવડ જવડ કરતા રસ્તામાં પથ્થરના ઠે આવતા પડી ગયો હતો, મારો હાથ ઉતરી ગયો હતો. 10-15 હજારની દવા કરી તોય હું હાજો થતો નથી. અને અમારા આખા મેંડલામાં 50 ઘરની વસ્તીમાં પાણી ભરાઈ ગયું છે. તો સરકાર મહાનગરપાલિકામાં જ્યાં પણ કોઈ સાંભળતું નથી. અને અમારી નમ્ર વિનંતી કલેક્ટર સાહેબ, જજ સાહેબ કે કોઈ બી હોય અધિકારી ગામ રાધનપુર એના લોકો કોઈ અમારી રાડ સાંભળતા નથી. એ કારણથી આ પાણી ભરી ગયું છે. અમારા બાલ બચ્ચા અને બીજું ત્રીજું હેરું ઝાંઝરું ને ખાવા પીવાનું બધું પાણીમાં ડૂબી ગયું. કંઈ છે સહાયતા છે નહીં. તે નમ્ર વિનંતી સરકાર અમારી સહાયતા કરે અને આ પાણીનો નિકાલ કરે. ધર બંધ કરેલા છે તે ધર ખોલાવે. જે ત્રણ રસ્તાના ભાભરની બાજુના રોડમાં ધાર બંધ કરેલા છે એ કારણથી આ રસ્તો બધો બંધ થઈને આ પાણી ઓવરફ્લો તલાવ થઈ ગયું છે. એ કારણથી અમારે 50 ઘરની વસ્તી ડૂબી ગઈ સાહેબ, ને અમે બીમાર, હાથ પગ લપટી લપટીને પડી જાય ને ભાગી જાય અમારા હાથ પગ, અને અમે હાજર થતા નથી. અમારા છોકરા બૈરા બધા બીમાર છે.
અમારા ઘરમાં પાણી બહુ ભરાઈ ગયું છે, કોઈ સરકાર સાંભળતું નથી. નગરપાલિકા અમે રાડ કરીને જઈએ છીએ તોય કોઈ નથી સાંભળતું. અમારા નાના નાના છોકરા હે, મારે 6 છોકરીઓ નાની છે, બીજો એક છોકરો છે, 7 છોકરા હે. અમે કેટલી વારના નગરપાલિકામાં આવ્યા પણ અમારું કોઈ નથી સાંભળતા. તે સરકાર કોઈ અમારી સહાયતા કરો. અમાને કોઈ ખાવા પીવાનું એરું ઝાંઝરુંનું અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે, કોઈ સહાય નથી દેતા સરકાર. અમે કેટલા દીના કહીએ છે, અમારે માથા બોર પાણી જાય છે, છોકરા બાલ બચ્ચાવાળા નાના નાના છે, 50 ઘરાની વસ્તી ડૂબેરી છે અને કોઈ સાંભળતું નથી. તે અમારી વિનંતી આટલી તમે સાંભળો, પણ પાણીને અમારે નિકાલ કરાવો. અમારે છોકરા નાના નાના છે.
Bureau report, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.